એ ભગવાન, બે દાડા તો ખાલી વરસાદની જરૂર નહીં, પણ 7 તારીખ ને 100 તારીખ અગાઈ ફૂલ કરી દે. પેલા સરપંચ પેન સર્યું છે ને મારું મન જોણે છે. એક તો આ બત્તર આ બોતરા જેવો મારો હાઢું હોય આયો નિષ્કારો ગાલ્યો વગર ફોનો. મારા બેટા મારું મન જોણે છે. આમ હાલના પેરા છે ને બે દાડા મારું મન જોણે છે અને સેવા ખોતરવા બેઠા છે. કોઈ ભોન છે કોઈ દુનિયાની હોન લગી રે કશી પડી નહીં. બે ટાઈમ ખાલી રોટલા ખાવા છે અને બીડીઓ ટોણીને પડી રહું છે. ઓન તો કોઈ ફોન નહીં હોન. મારું તો મન જોણે છે.
મુસા આઢું બોખારા કરો છે યાર.
ભલાદમી યાર, તમે નેદો ને યાર, તમને નહીં કેતો યાર.
હું નેદો નેદો યાર, નેદું તો શું, બસ બખાડા કર કર કરો છો. ઘેરે બખાડો તમારા નોમનો હોય છે.
બખાડા કરી એવું આદરી ની મેલ્યું છે એટલે પછી બખાડા થાય જ કે.
હું આદરી મેલ્યું છે યાર, તમે તો મારા શું કહેવાનું તમને?
આજે ત્રીજી તારીખ થઈ, કોઈ ભોન છે કે નહીં રાતદારાની?
તે ત્રીજી તારીખ થઈ તો હજી 3-4 દાડા વાર છે. એ તો હું કોઈ ડુંગરો ઢળી પડવાનો છે?
ડુંગરો નહીં, બધું ઢરાઈ પડશે, તેલી તેલ થઈ જશે બધું. ડબ્બામાં તેલ ધોરાઈ જાય પછી એનું કોઈ ખોબો લઈને હરવા ના બેહવાનું હોય.
પણ હજી તો 3-4 દાડા બાકી છે, એમાં આટલું બધું પેલે ના કરવાનું હોય. શાંતિથી જે કામ કરતા હોય કરવાનું હોય.
અને તમે વિચાર તો કરો કે 7 તારીખ થી કન્યા લાઈન સોરી બિહાર છો, એ વિચાર કર્યો તમે?
એ તો બધું થઈ પડશે, થઈ પડશે. બધું ટેન્શનમાં મગજમાં લઈને ના ફરવાનું હોય.
પછી થઈ પડશે, થઈ પડશે.
તારું હું બખાડો લીધો છે, લીધો છે.
મને ખાવું ગમતું નહીં ભલાદમી, મને ખાવું ગમતું નહીં. કયો તમારું તો શો ભોન છે? હું હાલ્લા પહેરીને દાડા કાઢ્યા છું, મારું મન જોડો છે ભલાદમી.
હાલના પહેરીને દાડા કાઢ્યા છે, પણ હું સો ના કહું છું.
હા ને પેલો તો મોલ્લા પતમ થણગનાથ થણગનાથ થઈ ગયો છે પેણવા. તમને શું ખબર છે જી?
તકાભાઈ શાંતિ ગયા?
એ શાંતિ શાંતિ તો નહીં, પણ શાંતિ કેવી છે?
નહીં શાંતિ?
શું ઉપર્યા?
હું ગામમાં જઈ આવ્યો.
ઓયા ઓયા ભલા
ગામમાં જઈ આવ્યો તખાભાઈ. ગામમાં તો શેવું ચાલે છે, તમે હોય ખેતરમાં પડી રહ્યા હો તે તમને કશી ખબર નહીં કયો.
ભાઈ, અમને બધી રઘવા થાય છે, સીડીઓ કઈ એવી રઘવા થાય છે, પણ શું કરીએ?
અલ્યા પેલો સરપંચ અંતર નસીને આખા ગામમાં ફરે છે કયો. બાજુમાં થઈને ખાલી નેકરીએ ને તો એ શેવી મેક મારે છે, એટલું તો અંતર સોટે છે.
અંતર સોટીમ પર
તાણ કે 7 તારીખે વિહોમ નહીં જવાનું, જોનમાં જવાનું છે 7 તારીખે. બોલો
લ્યો, હાટું મુહૂર્ત તો તૈયાર થઈ ગયો, તૈયાર થઈ ગયો. તમને કોઈ ભોન છે?
મુહૂર્ત તો ને આખા ગામમાં ફરી ફરીને કહે છે કે મારા વિહોમાં આવજો 7 તારીખે, જોનમાં આવજો ને 100 તારીખે રાતે કી જમવા આવજો. લ્યો
ઓહો, આ તો છે મો ભાડા સરી પોણી પૈસા ભાઈ. હું આ તો નો આ મારા હાડુની એ જ વાત કરું છું કે હા, આ ત્રીજી તો થઈ, 7 તારીખ શું કરશો?
એમાં શું કરવાનું 7 તારીખ?
ભલા આદમી, મને આ ઘણી ચિંતા થાય છે અને ઇસ્કારો નકમ વગરનો ફોનો ઇસ્કારો અને ગોટારો ગાલ્યો છે કયો.
ત્યાં પણ આમાં તમારા હાડુને એમાં દોષ આલીને શું કરીએ કયો? તમારા હાડુને એમાં શું કહેવાનું? આપણામાં જે થવાનું એ તો થઈ ગયું, પણ આનું ઉકેલ શું કરશો?
ઇસ્કારો ગાલ્યો તો કયો, અને આના જેવા તો ના ગમે એમ પેલા જન્મમાં ના ભીટ કોઈ હારું.
એ નંગ નંગ કોને કીધું લે તું?
આ જોજો પૈસા ભાઈ, આ જોજો.
નંગ નંગ કોને કીધું?
અલ્યા રાવતાજી શાંતિ રાખો કે યાર, હું લલડ કરો છો?
અલ્યા હું એટલી શાંતિ, આટલી તો શાંતિ રાખી છે.
એ વાટાનો અસર તો હતો, જતો રહે ઘેર જા. વાત કરે છે તે.
આમાં જતો રહ્યો તો પછી ખબર પડી જા. હા
આ તો હાથું છે એટલે કોઈ બોલતો નહીં.
અલ્યા તખાભાઈ હા કોક તમે હું મગજમારી કરો છો?
જોજો ભલા આદમી, આ તનો સરી જાય તો ભમરા ઉડાડે છે.
તો સડી જાય, બોલો છે એવું તો બધું સડી જાય પછી.
મેલો કે ચાલ તમે તમારું કામ કરજો, બખાડો કર્યા વગર.
અરે હવાર નવાઈ મથે છી
એ બધું જવા દો કે આમાં 4 દાડા બાકી છે તો 4 દાડાનો કોઈ ગોઠવો અને ગમે તે કરો પણ પટાવવાનું કરો, આનો અવસર ગાઢેલો એટલે જફા જાય.
બે ટાઈમ રોટલા ખાવાનું જોકી આ ટનો કરે છે મારા હોમી યાર. ભલા આદમી,
અલ્યા મેલો કે ચાલ તમારો હાટું છે. આ તમે આ જોણી જોઈને આ દુઃખ કરીને લાયા હો ઘેર, હાથે કરીને લાયા હો.
છોકરા મફતના અમે રોટલા ના ખાતા હોય.
અલ્યા હા કોક રાવતાજી બખાડો કર્યા વગર.
ભલા આદમી તમે બંધ થઈ જાઓ કે મારા મોઢાથી હમણાં આડું આડું બોલાઈ જાય હમણાં હાલ, હમણાં
લેલો હું
બોલવાનું શી બોલો, કોઈ બોલ્યા વગર બોલવાનું શી બોલો કે?
હાડું પોણું નીર હમણાં હાલ.
અબળો હું જઉં ઘેર, બરાબર?
અને હોભળો કે શું કરશું તે 7 તારીખનું?
7 તારીખનું તો મને ખબર નહીં હું કરશો અને ચોકનથી કન્યા લાઈન બેહારશો ચોરીમાં કયો.
મને એ હવારોની એ ચિંતા થાય છે, હવારે સાની રકેબી પીને આવે ને તાંડિયા ચિંતા થાય છે કયો.
પણ શું કરે
હારો જોરો ના તે એ ભગવાન 107 તારીખ આગાહી ફૂલ કરી દે ને તે મંડપ ઢોરાઈ જાય બધું.
અલ્યા આગાઈ વરસાદ આવશે પણ પેલો તો વરસાદમાં પહેરવા જાય એવો છે.
હેલો, અમે તો જે થાય એ ખરું તાનો.
લેડો
અને આ બધો કંકા ગાલ્યો છે તે વગરનો પોનો કયો.
લેડો શાંતિ રાખો તમે તાર હો.
એ હારેડો આવજો હો, આ હમાસર પોકારજો.
હા હું પોકાળું હેડો, સમાચાર જે હોય બધું આયોજન કરાવ રહું.
એ હારેડો.
અરે બેટા ને તો એવો કંટાળો આવ્યો છે ને, 7 તારીખની આમાં 4 દાડા બાકી છું. 4 દાડામાં તો શિકારામાં શું થશે કોઈ ખબર જ નહીં પડતી.
હાય, ભૂખ લાગી છે. મારા બાપા પાસે તાર છોકરા જાય મારો તાન ખાલી ટેપ ખાલી મારા બાપા ખાલી લગ્ન થઈ ગયો ને પછી તો મારો શાંતિ, મારા પછી તો નવ નવ ખાવાનું બનાવો મારા માટે તાન પછી મારે તો મજા આવશે. તાન પણ એ ખાલી બાપા ખાલી લગ્ન થાય, બાપા ખાલી લગ્ન થાય પછી શાંતિ છે મારે તો.
લગન આયુ, લગન આયુ, તારા ગૈરા બાપાનું લગન આયુ.
હા હા બાપા તો જ્યાં
ડેન ટેન
બાપા માં મોટા લાયા.
ખલનાયક નહીં, ખલનાયક ની હું.
બાપા માં મોટા લાયા રે.
તારી મા માટે, તારી મા માટે લાવ્યો છું.
વાહ મા માટે. હા મુખુલું.
જોજે હા, કોઈને કહેતો નહીં, કોઈને ડંખ મારતો નહીં.
હા ના થઈ ગયા.
આવી રીતના ખોલવાનું બેટા.
હા હા ફોન લાયા તમે તો કોઈ ફોન
આઈફોન નહીં, એરોપ્લેન.
તાન વાહ તો હું રાખું ના
તારા મા માટે ના, તારા મા માટે ફોન લાવ્યો છે બેટા.
વાતો કરવા માટે મારા ના કોઈ મારે વાતો કરવાની, વાતો કરવાની.
આવો વાતો કરવાની ખાલી. વાપરે નહીં.
ચમ
હલો, શું કરે છે?
હા હું બાબા હું કરી માં હું કરી ખાધું નહીં.
હા, ખાધું.
હા વાત કરી, વાત કરી માં.
હા, આ ફોન છે ને હવે તખાજી આલી દેવ.
હા
તખાજી આલીશું એટલે તખોજી ત્યો પોકારજે આપણી માં હાહરી
માં મારા ઘેર
મા પાસે. તારા મા તો ખુશ થઈ જાય.
વાહ જો એટલે ખુશ થઈ જાવ. નવો ફોન લાયા.
નવો લાવી લ્યા.
ના બાબા લે ઓલા પૈસા કેટલા લે?
11,000, 11,000, 11,000 બેટા.
રોકડા કે બાકી લાયા?
રોકા રોકા, આવ રોકડા આલા પડે કા.
રોકડા ને બરોબર ચાલન.
ઓ ભાઈ, એટલે કોના લઈને કે યાર તારા તખાજી આલતા હું
હા તો કહું માં ખાવું હતું કોઈ બનાવી નતું
ભાઈને ખીસી બીસી બફાઈ જાય બની દીધા. હા, ચૂલા પર પાણી મેલવાનું, અંદર ચોખા નાખી દેવાના, ખીસી બની જાય.
માં ચો આવે બનાવતા હારું.
હા જા, હા તખાજી આલી આવું, તખોજી ચોપો કરી દી.
હા તને જીવા તા કીધું પકડ દે ફોન.
હા,
હા હા શાંતિ વાત કરી મારા હું વાત કરી મારા.
વસી પરું એટલે શોર્ટમાં પોકી દો જલ્દી. એ ડોશી ખુશ થઈ જા કે ભાઈ લાયા લાયા નવું લાયા મોબાઈલ, અને વાતચીત મારા ચાલુ થઈ જાય. આથી તમે કેવી વાતો કરવી છે? આવો, જ્યાં સુધી પહેલું ના ત્યાં સુધી તો વાતો કરવી પડે ને ભાઈ.
તઈ રોટલા ઝાપટવા જવું છે તે આમ થોડી ઉતાવળ કરો પછી.
તખાજી, એ તખાજી, તખાજી,
હો શાંતિ, હો શાંતિ.
શાંતિ રાતાજી,
વાઘુજી વાઘુજી આવો આવો.
આવો બરાબર.
હા, ઘણા દાડે પધાર્યા હો.
હાલો, હા આવ બરાબર.
હા શાંતિ શાંતિ શાંતિ.
ઘર બાજુ તમે ઘર નતા તમે તો કીધું ખેતરમાં તો શી હેરે ના એવું થાય.
હા હા આરોના કપાને જ દે છે બે જણા. હા ધૂન બે જણા.
હો બ્રો, હો બ્રો,
શું કરો?
હા
7 તારીખે કોઈ કચાસ રવિ ના જોવે અને તમારા બેવા માટે હું સરસ પેરન નો ધોત્યો લઉં છું. પછી કોઈ એમ ના કેવું જો કે જો નહીં આ બધા મેલા દાટ આયા.
વાત સાચી છે, તૈયાર થઈને જ રહેવું પડે કે.
હા, તૈયાર થઈ રહેવું પડે. જો મારા તરફથી તો પૂરી પૂરી તૈયારી મેં દાગીના ને બાગીના બધું સેટલમેન્ટ કરી નાખ્યું છે.
હા
તમારે ખાલી જો ફોન કરીને કહી દેજો. અને હવે તો હાથું કહું ચાલે કે
સારા સારા બે હતા ને બે હતા ને ત્રણ થયા.
ચાલે ચાલે.
આ
ત્રણ કે હા હા ફાઇનલ
બરોબર છે, ફાઈનલ. 7 તારીખે આપણે ટેમ્પો કરવો છે કે લક્ઝરી કરવી છે?
ના ના, લશ્કરી જ ટેમ્પો હું કવા.
હા, મારે મુહૂર્ત બી આવવા માટે તો કાર કરવી પડશે. કાર
જે કરવું હોય,
ના ના, અત્યારે નવી ગાડીઓ નીકળી છે ને, હારી લાવજો કહો.
હા જે કરવું હોય તમારે
આમ ઉભા
હા,
કોક લાવી કરજો.
આમ લાગો તે હરખા આમ.
કોઈ ચિંતા કરશો ના, ધૂમધામથી હોયથી ડીજે અંગાત લઈને ઝોન જવાની.
હા, હું તો નાસો બરાબર નાશો પાછો.
લ્યો તખાજી,
હા શું છે?
ફોન છે ફોન.
ના ના ભલા આદમી, મારા પાસે તો ફોન છે યાર. મોર ભાઈ ત્યાં એટલે કોઈ ફોન ના લઈ આલવાનો હોય યાર. મારા પાસે સર ટેલિફોન. ના ના ના, રવા દો, રવા દો ના.
તમારે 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 હાડી નાલવાનું છે, તમારે હાડી નાલવાનું છે.
હા
મારે યાર હવે છે આમાં સર પૂછવા હોય કોઈ વરસાદ પડ્યો કે ના પડ્યો, તબિયત બબિયત, આ તો આ ના તાવ બાવ આવ્યો હોય, તાવ તળ્યું તો મારા હમાસર પૂછવા તો હોય એમાં બધું એટલે હા વાતચીત થાય મારે.
હા, સોમાન દારૂ ખરો પાછો.
એટલે તો પો કરવાનો રે, એમ કોઈ જરૂર નહીં યાર.
ઓ ચો પકાવવાનો.
એ ગયરો છે નું યાર. હા તાઈ તો જવાનું જ છે ભલા આદમી, ફોનની કોઈ જરૂર નહીં એ કની યાર. આપણે જવા દે.
અલ્યા યાર લઈ લ્યો કે પોકારી દેવું હારીને.
હા હા, આ રાવ તો ઈ ના હોય સર, તમે સમજતા નહીં તકાજી.
તાણ તમે હું બીવો છો યાર, આપ હારી પોકારી દે બિચારા, વાત તો થાય કે તમે ટેન્શન લેશો, હું બેઠો છું કે.
પોકા દે વેરા તો હોત ના પડતા પડતા. આવજો હાટું, હો હાટું આવજો, હાટું
હા,
એ આવ્યું. હા
આવજો.
હા બત્તરમી, તું આ ફોન છો પોકારે તારી શી હારી શકે એ વિચાર્યું પેલા?
એ તો હારું ભૂલી જ ગયો છું હું તો મગજમાં.
અરે એક નંબર ના તું નંગ પાક્યો, હાડું મળ્યો પણ નંગ પાક્યો નંગ.
હાડું બીજી વાત કરવી તો કરો, નંગ બોલશો નકર આપડે બે મજા નહીં આવે પાછી. જો
એટલે પણ હાડું તો વિચાર કર્યો કે આ ફોન તમે શું પોકારશો કે ના હાલશો, એ વિચાર કર્યો?
હારું લેવામાં તો લઈ લીધું છે,
હું જોરેથી નહીં પકડાવું છે એટલે ભટ લઈને ઝૂંટાઈ લીધું.
પણ હારું મગજમાં શેમ રહેતું નહીં, મને કોઈ સમજણ પડતી નહીં.
એટલે આ ભમરા ખાઈ ગયા છું ખૂબ મગજ, ભમરા ખાઈ ગયા છું ખૂબ.
હારું
લે જો ભલા આદમી, તમે ઘેર જો જો. અમે રાવા દો, ઢોકળો ખોલ્યા વગર રાવા દો. જિંદગીનો ઢોકળો ખોલી દીધો ભલા આદમી તમે મારો.
આવશે.
હું પેલાનો હમણાં ટેલિફોન આવશે હમણાં, શું કરશો કયો?
હા,
કને વાત કરાવશો? કોણ વાત કરશે? હું ના કહું છું ભલા આદમી, એને હવડાવું છે એટલે ઝૂંટાઈ લીધો ભટ લઈ.
કેવો હશે ફોન જોવો છે
એટલે આ નહીં જોવો યાર, પેલો હમણાં ફોન લગાવશે હમણાં, કહું કોણ કને વાત કરવા આવશો કેજો, તમે કરશો વાત?
બધું અમુક. હા, હારું ફોન આવતા નથી.
એટલે વિચાર કરતા નહીં ને બસ આ ફટ લાઈન પેલી કરી દો યાર.
માર મુન્નો ભાઈ એક તો દૂધ વગર નહીં રહેતા, હવારે દાડો ઉગે એટલે શીસડીને દૂધ ફરજિયાત ખાવા જોવો. અને મારે એક તો ભેંસ છે તે દોવા નહીં દે, એક ટાઈમ આલે છે હોતનાર હોતનાર. લેડો મુન્નાભાઈ, એ મુન્નાભાઈ, લ્યો
હા, ગોટાઓ પાર પાર કરો છો.
લ્યો તમારું દૂધ. કેવા લાગો છો આમાં? રૂપાળા લાગો કે? 10 દાડાથી લુગડો લાઈન ઘરમાં મેલ્યો તો કીધું આ બંડીલ પેન્ટ પહેરો. ના કી માર તો કી કાળો જબ્બો જ પહેરવો છે.
મન તો નહીં ફાવતો. આ જોજો કેટલો ફીટ પડે છે.
ચમ નહીં ફાવતું? આ ખુલ્લું નહીં
આ કેટલું આ બધું પેન્ટ ને બેન્ટ કેટલો ફીટ છે.
તો એ ફીટ નહીં, આમાં આવું જ પહેરવાનું રાખવાનું.
મારા તો આવો પહેરવાનો જ નહીં, મારે તો જબ્બો જ પહેરવાનો છે. ખબર પડી?
તમરી તો કેટલી છે માથામાં, આમ તમરી પૂરેપૂરી ભરેલી છે. અલ્યા તકાભાઈ કપા નેતે નેતે ચો ઉપડે
આ કપા તો હું ને ભલા આદમી ગયો.
બે તમ ના આયા તે કપા નેતે નેતે
આ ભગવાન ફોન ઇસ્કારો આવ્યો.
ફોન લાયા કો તમારે હાડું લઈ આલ્યો
હાડું ને નીલી આલ્યો.
તાણ?
આ તો પેલા સરપંચ ને આલ્યો, સરપંચ ને આલ્યો.
હા, ઓહો, તમે હગું કરાવ્યું એટલે પાછો ગિફ્ટ આલી છે મોરવાઈને. અત્યારે તો નવી ફેશન આવી છે કે મોરવાઈને મોબાઈલ લઈ આલું.
ફોન કરવા આલ્યો છે.
મારું ભલા આદમી મન જોને છે, કોઈ મોરભાઈ ને નહીં આલ્યો. આ તો પેલી ડોશીને પોકારવાનો છે, વાત કરવા ઈવન.
તોકણ આલવા માટે આલ્યો?
ઓહો,
અલ્યા તારી પણ તોકન તો કોઈ વાત કરે એવું તો છે નહીં. કને ફોન કરતી?
એ તો તાન હું વિચારું છું ને આ નંગને ફોન લઈ લીધો કયો.
હાડું નંગ નંગ કરશો ને હજી તમે ભૂલ્યા જ નહીં પાછા હજી તો.
એટલે આ વને કહી દે કે મારે ચાર ઝડપા હોય ભલા આદમી હમણાં હાલ હમણાં.
રાવતાજી તમે વધારાનો દુઃખ લ્યા લાઈન ઘરમાં ગાલો.
પણ એ બિચારો આમ હાઠું છે એમ આમ મોનથી આલ્યો તો આપણે લઈ લેવો પડે પછી.
અલ્યા મોનથી આલ્યો પણ ઈ કને વાત કરવા વાળું તો કોક જોશે કે એમનેમ કના હંગાતી વાતો કરશો?
તમને થોડો કોઈ ફોન આલ્યો છે તે લઈ લીધો, ઝૂંટાઈ લીધો ભટ લઈ.
હારું એ ડખો છે પણ કરો હું.
વિચાર કર્યો ના ભલા આદમી કે તો ડોશી છે કે નહીં, કન્યા છે કે નહીં, કોઈ ગણવા રહ્યા વગર બધું બધું ભરી જ નાખે છે.
રાવતાજી રાવતાજી તમે તો કોક ને કોક ડખો કરો જ છો.
એ દારૂ ઉગન ભલા આદમી આ નવો ડખલો વળી લાવે છે કે આમાં ફોન છો પોકારવાનો કેજો.
બરાબર ખોલે જ કરો.
આ શી હારીને ફોન આલુ વિચાર તો કરો યાર.
ફોન તો હારો હતો કા ભાઈ, હાલ આવશે,
પણ કેમ તું વાત જોઈ રહ્યા? માં હાડું કે તું વાત જોઈ રહી યાર, ફોન આવશે વાત જોઈ રહી.
હાલ જ આવશે. એ વાજી રિંગ હાલ જ આવશે.
આમાં કરવાનું હું રિંગ વાગે પણ હું કરવાનું, કોણ વાતો કરશે?
હાલો તમારે હાડું ને વાતો કરશી.
અલ્યા એરો બૈરું સાથે વાત કરશે.
ફોન નથી પડતી.
આમ આદમી ના વાતમાં એરો બોલશે તો પેલા સરપંચ ને ખબર પડી છે કર આવતો જી બોલ્યા.
અલ્યા આ છો જો માર સીઓ ડોમરા, લે હેડ હેડ તાર માને ફોન કરીએ બેટા. આવતરા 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 બેટા આવતરા, માર છોડી આવતો રા. તાર માને ફોન કરીએ બેટા.
હા કરો ફોન.
નંબર તો લઈ લીધો તો કમ્પ્લીટ.
નંબર છે ને
દુકાન વાળા કીધું તું કે ભાઈ નંબર બંબર આલ દે કે હું શું કઈ ડબલું તારા પાસે માથા પસાર્યો. ઉપર ઉપર હા નંબર સ
લગાવો.
હાલ તો રોંગ નંબર લખ્યું છે.
આયો. મને ચો
Ramkrishna 1.
હું નહીં
હાલવા છો હોય કે મને ચો વાત કરતા આવડે છે?
પણ વાત કર.
હું નહીં બોલું, બોલા હાલો તખાજી, તખાજી તમે બોલો, મને નહીં ફાવતું.
એ અલ્યા મને જો અવાજ કરતા આવડે છે તને?
Ramkrishna 1.
લે વાત કરો, તમે કરો.
આ બધું કર્યું છે, અમુક કરો
પૈસા બી કર.
મને નહીં આવડતું યાર, હું શું વાત કરું કયો?
Ramkrishna 1.
આમાં જોજે, આ મને હવરાયું, મને હવરાયું.
Ramkrishna 1.
વાત તો કરો,
આ વાત કરો કે બૈરાના અવાજ કાઢી.
Ramkrishna 1.
તમે એક વાર બોલો પેલા, મને ઓછું ફાવશે હાલ.
Ramkrishna 1.
એટલે મને નહીં ફાવતું યાર. તો તમે મને ભગવાન ફોન ઉપાધિ આલી કયો.
Ramkrishna 1.
હું કેવું, હું કહું કેજો.
Ramkrishna 1.
વાત કરો, જે કેવું કેવું.
હેલો,
હેલો,
બોલો.
તમે જોવા આવ્યા તે બોલો વાઘુજી.
હા બોલો, હા બોલો,
તાર તો જો બેઠો બેઠો બોલે છે.
બાખરી બાખરી.
હાલો,
હા બોલો. કે તે
કેમ છો? મજામાં?
આ તો કે કેમ છે મજામાં?
ઓ કે મજા.
ઓ વાહ,
અહીંયા ઘરે હતા? ઘરે હતા કે બહાર હતા?
કાપા નેદવા બેઠી છું.
કપાસ ને અંદર છો?
ઓ વાહ,
હા, સર સર સરસ સરસ સરસ, કઈ વાંધો નહીં. શું નામ રાખે તમારા?
તો નોમનું પૂછે છે, નોમનું પૂછે છે ગયરો. હું કહું નોમ તો કયો?
જે કેવું, જે કેવું,
હા,
જે કેવું કેવું.
હા,
જીતુ મારું નામ,
જીતુ નામ. જીતુ, તારું મારું નામ જીતુ નામ છે?
હા, જીતુ નો.
જીતુ. હા હા, હારું હારું. White name, white name
Jitu મારું નામ જીતુ.
Jitu. હારું હારું હારું, કશું વાંધો નહીં. હોભળો, તે તૈયારી છે ચાલે છે પછી ત્યાં આપણે?
હા, હું તો કપા નેદવા આવી છું ખેતરમાં.
હા હાર, તે વાંધો નહીં. તમારે તખોજી ને રાવતાજી જઈને ઈવન જોડે જઈને વાત કરાવું તમને હો. રાવતાજી જોડે અને તખાજી જોડે જઈને હું વાત કરાવું તમને.
હા,
રાવતાજી જોડે અને તખાજી જોડે જઈને હું વાત કરાવું તમને.
આ તો ઓયા બંધ કે છે.
હેલો.
ના આવો તો કોઈ વાંધો નહીં, એકન તો તખાજી પાસે તો.
હા, હું તખાજીને અને રાવતાજીને વાત કરાવું હો. હું જઉં છું, ઘેર જઉં છું હો અત્યારે હાલ, અને લઈ જઈને તરત ફોન કરાવડાવું તમને હો. હા,
એ ની જો તો ચાલશે એકન.
સારું સારું, આવજો હો. હું જઉં છું તો. હા, બાય.
મારા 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 હાડુને મને ધોઘણું વઘણું પોનું આલ્યું. પેલો સરપંચ હોય આવે છે કે તમારે તખાજી જોડી હમાસર લેવડાવું, વાત કરાવડાવું કયો.
અરે પણ તખાજીને કે તમે વાત કરો કે તખાજી હું અમારે લેવા અલ્યા ઉભા રહો કે લ્યા, એ
હું જાઉં છું ભાગોળ જવા દઉં છું.
તખાજી.
તખાભાઈ.